ગુજરાતમાં ગુરુવારે બસો દસ કરતાં વધુ તાલુકામાં વરસાદ નોંધાયો છે. વરસાદની તીવ્રતા વધતી હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ગુજરાતમાં અત્યાર સુધીમાં સરેરાશ પંચોતેર ટકાથી વધુ વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ દશાંશ સાત આઠ દશાંશ નવ નવ ટકા દક્ષિણ ગુજરાતમાં, કચ્છમાં ઇઠ્યોતેર દશાંશ આઠ એક ટકા, સૌરાષ્ટ્રમાં છોતેર દશાંશ ત્રણ છ ટકા, ઉત્તર ગુજરાતમાં ચુમ્મોતેર દશાંશ છ સાત ટકા અને પૂર્વ મધ્યમાં એકોતેર દશાંશ નવ સાત ટકા સરેરાશ વરસાદ વરસ્યો છે. ત્યારે આજે અને આવનારા પાંચ દિવસ ગુજરાતમાં કેવો વરસાદ રહેશે તે અંગેની હવામાન વિભાગની આગાહી જોઈએ. હવામાન વિભાગે આપેલા મેપ પ્રમાણે આજે બાવીસમી તારીખે કચ્છ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી આપી છે. આ ઉપરાંત મોરબી, સુરેન્દ્રનગર, ગાંધીનગર, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ખેડા, પંચમહાલ, દાહોદ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંતના તમામ જિલ્લામાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. શનિવારના રોજ ચોવીસમી તારીખે મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, અમરેલી, ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી આપી છે. આ બોટાદ, ગીર સોમનાથ, ગાંધીનગર, અમદાવાદ, પાટણ, બનાસકાંઠા, મહીસાગર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, નવસારી, વલસાડમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંતના તમામ જિલ્લામાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી. પચ્ચીસમી તારીખે સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટની સાથે અતિભારે વરસાદની આગાહી આપી છે. આ સાથે અમરેલી, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, નર્મદા, નવસારી, વલસાડમાં યલો એલર્ટની સાથે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે.